Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ચુરમાના લાડુ. એના માટે આપણે ઘઉંનો કકરો લોટ લઈ લીધો છે, ઇલાયચી લીધી છે, સૂકો મેવો લઈ લીધો છે, ખસખસ છે અને થોડું ગરમ પાણી કરી લીધું છે. હવે એનો ઘઉંનો લોટ બાંધી લઈશું. આપણે મોણ માટે ઘી લઈ લીધું છે, બરોબર મિક્સ કરી લઈશું ઘીને. હવે ધીરે ધીરે આપણે ગરમ પાણી જે કર્યું તે એડ કરતા જઈશું અને જેવો ભાખરીનો લોટ બાંધીએ છીએ એવો બાંધવાનો છે, કડક કઠણ બાંધવાનો છે. જેમ જેમ જરૂર પડે એમ આપણે ગરમ પાણી એડ કરતા જઈશું. જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આના મુઠિયા બનાવી લઈશું. મુઠિયા બનાવી આપણે સાથે આને ઘી ગરમ કરવા બી મૂકી દીધું છે. ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે મુઠિયા બનાવી દઈએ. આવી રીતે મુઠિયા નાના નાના બનાવી દેવાના છે. બધા જ મુઠિયા આવી રીતે બનાવી દેવાના છે. આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઘીમાં ધીમા તાપે ઘીમાં એને તરી કાઢીશું. આવા બધી બાજુથી એને થોડો થોડો ફેરવતા રહેવાનું છે, એટલે બધી બાજુથી આપણા મુઠિયા શેકાઈ જાય. એને એકદમ ધીમા તાપે શેકાવા દેવાના છે, નહીં તો અંદરથી કાચા રહી જશે. જોઈ શકો છો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન. આવા થોડા ગોલ્ડન જ કરવાના છે.
જે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે એને આવી રીતે ભાગી કાઢીશું. તો એને થોડો ઠંડા થવા દઈશું, પછી આપણે એને મિક્સરમાં કરી લઈશું. જે આપણે ક્રશ કરી લીધો છે એને ચાળામાં આપણે ચારી લઈશું. આવી રીતે એકદમ ઝીણું ચારી લેવાનું છે અને જે પછી એના ગાંગડા વધે એ પાછા ફરીથી આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં કરી લઈશું. જો આપણા જે ગાંગડા વધ્યા હતા એને આવી રીતે મિક્સરમાં કરી દીધું છે, એટલે એકદમ આપણો ઝીણો લોટ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે. એના અંદર હવે અમે ગોળના બનાવીએ છીએ એટલે ગોળનો પાયો કરવા માટે ગોળ હવે ઘીમાં આપણે ગરમ કરી લઈશું. આપણે જે ઘીમાં આપણે મુઠિયા તળ્યા એમાં એ જ ઘી લઈ લઈશું. એમાં હવે આપણે ગોળના બનાવીએ છીએ એટલે ગોળનો પાયો કરવા માટે ગોળ સમારીને રાખ્યો હતો 100 ગ્રામ જેટલો, એ ગોળ લઈ લઈશું. ઘી ગરમ થઈ ગયું છે એટલે તો એને ધીમા તાપે શેકાવા દેવાનો છે. એકદમ ઓગળી ના જાય ત્યાં સુધી, એકદમ કડક ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. જોઈ શકો છો આપણો ગોળ એકદમ ઓગળવા લાગ્યો છે. આપણો ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે એટલે આપણે જે ચૂરમું બનાવ્યું છે ચૂરમામાં એડ કરી દઈશું.
ગરમ હોય એટલે સાચવીને એને એડ કરવો. હવે એને ધીરે ધીરે આપણે તાવેતાની મદદથી મિક્સ કરી લઈશું. ગોળની જગ્યાએ તમે બુરુ ખાંડનો બી ઉપયોગ કરી શકો છો. અમને બધાને ગોળના ભાવે છે એટલે ગોળનો બનાવીએ છીએ અમે ચુરમાના લાડુ. તમે આમાં બુરુ ખાંડનો બી ઉપયોગ કરી શકો છો. આપણે ઇલાયચી પાવડર જે કરીને રાખ્યો તો એડ કરી દઈશું. પછી જે કાજુ, દ્રાક્ષ, બદામને એક કટ કરીને રાખેલા છે એ એડ કરી દઈશું. આ ઓપ્શનલ છે, તમારે ના નાખવા હોય તો ચાલે. બધાને સરખી રીતે મિક્સ કરી લઈશું એટલે આપણો ઇલાયચી પાવડર ને બધા જે ડ્રાયફ્રૂટ છે એ બધા મિક્સ થઈ જાય. આવી રીતે એને લાડવાના શેપમાં વાળી દેવાના છે. આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, આપણા ચુરમાના લાડુ તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે એને ખસખસ એડ કરી દઈશું. જોઈ શકો છો, આપણા ચુરમાના લાડુ તૈયાર થઈ ગયા છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.